તો રાજકોટમાં ક્ષત્રિય આગેવાન P.T. Jadejaની ધરપકડ કરાઈ. અમરનાથ મહાદેવ મંદિરમાં આરતી ન કરવા ધમકી આપી હતી. મંદિરમાં આરતી મુદ્દે ધમકીને લઈ P.T. Jadeja સામે ફરિયાદ નોંધાઈ હતી. P.T. Jadejaએ ક્ષત્રિય આંદોલનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. લોકસભાની ચૂંટણી સમયે આંદોલનને મજબૂત કર્યું હતું. P.T. Jadejaએ આરતી ન કરવાની ધમકી મુદ્દે તાલુકા પોલીસે P.T. Jadejaની ધરપકડ કરી છે. સાબરમતી જેલમાં પાસા હેઠળ ધકેલવામાં આવ્યા. ધરપકડ થતા ક્ષત્રિય સમાજના આગેવાનો પોલીસ સ્ટેશને એકત્ર થયા. ક્ષત્રિય આગેવાન P.T. Jadejaની ધરપકડને લઈ વિરોધનો સૂર પણ ઉઠ્યો છે. ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થઈ રાજકોટ કલેક્ટર કચેરીએ આવેદન પણ આપવાના છે.
અમને પહેલાં તો કાંઈ એમને ઇન્ફોર્મ ન કર્યું. કોઈ પણ આરોપી હોય એમને પહેલાં જાણવાનો હક છે કે એમને લઈ જાય તો કયા કયા અનુસંધાનમાં લઈ જાય છે. એમને એ ના કીધું. અહીંયા આવીને અમને 2 કલાક બેસાડ્યા ત્યારે અમને કાંઈ ના કીધું કે શું પ્રોસિજર કરે છે. અને એક ટેબલ લાયક જામીનમાં તમે પાસા લગાડી શકો, એક સામાન્ય નાગરિકને આટલી ખબર પડે. હું તો એડવોકેટ નથી, બિંગ એ ડૉક્ટરે મને આટલી ખબર પડે. 11 વાગે તમે સિનિયર સિટીઝનને એ બી મેડિકેશન ઉપર હોય, 9 દિવસના ફાસ્ટ ઉપર હોય, અમારી રિક્વેસ્ટ ઉપર એ પોલીસવાળા ના માને તો એને કેટલું પ્રેશર હશે?
ધરપકડ કરીને સીધા તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. તાલુકા પોલીસ સ્ટેશને બધા જ હાજર હતા, તમામ પોલીસ સ્ટાફ. અને અહીંયા બોલાવીને એમને અમને એવું લાગે છે કે અત્યારે એમને પાસા કર્યા છે, અમદાવાદ સાબરમતી મોકલ્યા છે. અને આ બધું એક ષડયંત્ર હોય અથવા પ્રી પ્લાન હોય એવું લાગી રહ્યું છે મને. કલમો આ છે ને પાસા એક છે, એન્ટી સોશિયલિસ્ટ એક્ટ પ્રમાણે લગાડી છે. અને આમાં જે એફઆઈઆર હોય એમાં ઉલ્લેખ જૂની એફઆઈઆરનો જેને કાંઈ લેવા દેવા નથી, જેમાં આગોતરા જામીન ઓલરેડી થઈ ગયા છે, એમાં હાલ એ ગુનાનો સંદર્ભ આપી અને હાલ લગાડવામાં આવ્યો છે. પણ મને એવું લાગે છે કે આ બધું પ્રી પ્લાન છે એક સાથે.
એક સામાન્ય નાગરિક તરીકે મારી તો ન્યાયતંત્રમાં એટલો વિશ્વાસ હતો કે ભાઈ, કોઈ પણ વખત આપણે સાચા હોય તો આપણને કોઈ પોલીસ અથવા કોઈ જજ કે કોઈ વકીલ આપણને ડરાવી શકતા નથી. પણ અમને આજે જે કાંઈ આ ગુનો બન્યો એના સંદર્ભે અમને નોટિસ પાઠવવામાં આવી હતી. એ નોટિસ સંદર્ભે અમે પોલીસમાં હાજર થયા હતા અને જે કંઈ સ્ટેટમેન્ટ આપવાનું હતું એ આપેલ હતું. પણ આજે સાંજે અચાનક કોઈ પણ અગમ્ય કારણોસર પોલીસ ત્યાં આવી અને સ્ટેટમેન્ટ આપવાના બહાને અમને રાતના 10 વાગ્યાના ટાઈમે અમને પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને 2 કલાક 3 કલાક જેટલી રાહ જોવડાવ્યા બાદ અંતે એવું સાબિત કરવામાં આવ્યું અથવા એવું જાહેર કરવામાં આવ્યું કે પાસા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલ છે.
પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. સામાન્ય કલમ છે, બરાબર છે. અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને 3-4 કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી દીધેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે 10 મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે. અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર કિન્નાખોરીઓ રાખી છે.
નાની મેટરમાં એની વિરુદ્ધમાં પાસાના કાયદો લગાડવાની સરકાર તજવીજ કરી રહી છે. આ ખરેખર બહુ દુઃખદ અને બહુ ખોટું છે ને હાથે કરીને સરકાર આ એક સુસાઇડ કરી રહી છે કે જે એક ઇસ્યુ હતા એ ઇસ્યુ બધા ઠંડા પડી ગયા છે અને સરકાર સાથે ક્ષત્રિય સમાજને, રાજપૂત સમાજને કાયમી કોઈ વાંધો નથી. છતાં સરકાર જો આ આવા પગલાં લેશે તો ક્ષત્રિય સમાજને રાજપૂત સમાજ સાથે અને કાયમી વાંધો પડશે.
કોઈ એવી મોટી બાબત નથી કે આવી એક્શન લેવી પડે. આ ક્યાંક ને ક્યાંક રાજકારણ અને એક અમારું જે આંદોલન થયું હતું ક્ષત્રિયોનું, એનું કંઈક આ પરિણામ દેખાઈ રહ્યું છે. જી હા, એટલે ચોક્કસપણે પાસામાં થવી જ ન જોઈએ અને એવા કોઈ પોઈન્ટ નથી કે પાસા થાય. તો એ તો અમે બધા અત્યારે ભેગા થયા જ છીએ ક્ષત્રિય સમાજ, અને હું એ પણ વિનંતી કરીશ આખા ક્ષત્રિય સમાજને કે આપણામાં સંપ રાખો. જે પણ આપણે લડત લડીશું એક સાથે જ લડીશું. અંદરો અંદર જે આપણામાં આ રાજકારણ છે, બરાબર, આપણે જે આપણી લડત લડ્યા હતા એમાં બહુ બધી જગ્યાએ રાજકારણ કરવામાં આવે છે અને આ કોઈ રીતે અમે સાખી નહીં લઈએ.
અને આ મુદ્દે આપણી સાથે પદ્મિનીબા વાળા જોડાઈ ગયા છે. પદ્મિનીબા, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જે રીતે ક્ષત્રિય આગેવાન P.T. Jadejaની ધરપકડ કરાઈ છે, પહેલા તો તેને લઈને આપનું કહેવું શું છે તે જણાવશો.
જી, ચોક્કસપણે જે એક તાનાશાહી કહીએ કે એક ક્ષત્રિય આંદોલન અમારું થયું હતું એને ક્યાંક ને ક્યાંક નજરમાં રાખી અને અત્યારે જે આ પોલિટિક્સ અને આપણે કહીએ બરાબર કે એ રીતે ફસાવવામાં આવે છે. અને મને એવી જાણ થઈ છે કે પીટી મામાને હજી એ લોકો પાસે વોરંટ પણ નહોતું અને એ લોકો રાત્રે જ એમની ધરપકડ કરી, તો આ કઈ રીતે સાખી લઈએ? બરાબર છે કે આ કેવો સરકારનો નિયમ છે? અને સરકારનો એ જે પણ હોય તો ક્ષત્રિય સમાજનું જે પણ આંદોલન હતું એ બધું ઠંડુ પડી ગયું હતું, છતાંય જો ક્ષત્રિયોને કાયમ ટાર્ગેટ કરે છે, ક્ષત્રિય સમાજ કાયમ ટાર્ગેટ કરે છે, શું પીટી મામા એવા ગુના કર્યા છે કે સીધી એમને પાસા જ કરવામાં આવે? તો એવા કેટલા બધા દિગ્ગજ નેતાઓ છે, કેટલા બધા એવા લોકો છે કે ઘણા બધા ગુના કરીને બેઠા છે, એની ઉપર કેમ કોઈ એક્શન નથી લેવાતી?
પદ્મિનીબા, આપે કહ્યું કે ટાર્ગેટ કરવામાં આવે છે, ઘણા લોકો ટાર્ગેટ કરી રહ્યા છે, કોણ ટાર્ગેટ કરી રહ્યું છે, આપ નામ જણાવી શકો?
જી જી, ચોક્કસપણે અત્યારે જે P.T. Jadeja સાહેબ ઉપર જે પણ થયું તે ખોટું થયું છે. તો આપણે ગોંડલ લઈએ, બરાબર છે, ગોંડલ તો જયરાજ સામે કેમ તમે તાત્કાલિક કોઈ પગલા નથી લેતા?
જી
જયરાજને કેમ તમે લોકો સાખી લ્યો છો? કેમ એ બીજેપી પાર્ટીમાં છે એટલે?
કે કેમ ત્યાં કેમ ગોંડલની જે પોલીસ છે, મને ખુદને અનુભવ થઈ ગયો છે કે મારા કોઈ પ્રૂફ પુરાવા વગર મારી ફરિયાદ, હું પણ ફરિયાદ કરવા ગઈ હતી એક બે દીકરી માટે, મારી ફરિયાદ નથી લીધી અને કોઈ પણ પ્રૂફ પુરાવા વગર મારી ઉપર ફરિયાદ કરી નાખી, મારી ઉપર આક્ષેપો કરી નાખ્યા. તો આ કઈ રીતની સરકાર છે? આ સરકારને બહુ ભોગવવું પડશે. તો આવી તાનાશાહી કરશે તો સરકારને આટલા ટાઈમમાં ચૂંટણી વખતે બહુ ભોગવવું પડશે. જી
જેને પદ્મિની, આજે વિવાદ અત્યારે સામે આવ્યો છે, P.T. Jadeja ની ધરપકડ કરાઈ છે, મંદિરનો વિવાદ હતો, અમરનાથ મંદિર જ્યાં આરતી ન કરવા બદલ ધમકી અપાઈ હતી, તેને લઈ આ વિવાદને લઈ આપને કોઈ વધારે જાણ હોય તો તેને લઈ આપનું શું કહેવું?
જી જી નહીં, આ એવો કોઈ વિવાદ પણ નથી અને આ કોઈ એવો મોટો એક પોઈન્ટ પણ નથી. એક નાના એવા પોઈન્ટને મોટું રૂપ આપી અને ક્યાંક ને ક્યાંક રાજકારણ આમાં થયું છે, ક્યાંક ને ક્યાંક એક ટાર્ગેટ કરવામાં આવ્યા છે. એક નાના એવા પોઈન્ટને મોટો પોઈન્ટ બતાવી અને એ આ કહીએ ને કે આમાં પોલિટિશિયન છે. જી
જી પદ્મિનીબા, અને નેક્સ્ટ આપનું સ્ટેપ શું હશે? કારણ કે P.T. Jadeja ની ધરપકડ કરાઈ છે તો અનેક ક્ષત્રિય આગેવાનો છે એ પણ આગળ આવ્યા છે, આપ પણ આગળ આવ્યા છો.
જી, આ ચોક્કસપણે. અને એક અમારો રોષ છે કે આપની વોરંટ એ ટાઈમનું હતું નહીં અને એ કેવી રીતે રાતે ધરપકડ કરીને લઈ ગયા. સવારે 11 વાગે હાજર થવાનું હતું. એ જ રીતે મારી ઉપર પણ જ્યારે ગોંડલનો કેસ થયો તો 9 વાગે મારી ધરપકડ કરી હતી, બરાબર ટાઈમ હતો 11 વાગ્યાનો.
જી
તો આવી તાનાશાહી શું કામ અમે ચલાવી લઈએ અને આવું શું કામ ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે?
જી બેન,
જી.
જી બેન, જોડાવા બદલ આભાર આપનો. તો હાલ પદ્મિનીબા વાળા પણ જોડાયા હતા, જેમણે કહ્યું કે આ રાજકારણ થઈ રહ્યું છે, અમુક લોકોએ ટાર્ગેટ કરી રહ્યા છે. અને આજ મુદ્દે ચર્ચા કરવા માટે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, P.T. Jadeja ની ધરપકડ કરાઈ છે, પદ્મિનીબા કહે છે તાનાશાહી કરવામાં આવી રહી છે, ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ મેદાને આવ્યા છે.
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના આખી પહેલા ઘટનાની જો વાત કરું તો P.T. Jadeja ઉપર અગાઉ એક જે કહી શકાય કે વ્યાજ વટાવનો કેસ હતો કે જેમાં નાણાં છે તે ચક્રવર્તી વ્યાજ ઉઘરાણી કરી અને એક વ્યક્તિને નાણાં પરત નતા આપ્યા તેની પણ ફરિયાદ છે તે નોંધાઈ હતી ને ત્યારબાદ થોડા દિવસ પહેલા બીજી ફરિયાદ નોંધાણી છે કે જેમાં તેની જ સોસાયટીમાં આવેલું અમરનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં આરતી કરવા બાબતે એક જસ્મીનભાઈ મકવાણા છે તે નામના વ્યક્તિને તેણે ટેલિફોનિક ધમકીઓ આપી હતી. તે ધમકીઓના ઓડિયો ક્લિપ છે તે પણ સામે આવ્યા હતા. બે અલગ અલગ ક્લિપ ઓડિયો ક્લિપ હતી જેમાં એક 45 મિનિટ સુધી આ વાત છે તે ચાલી હોવાની વિગત સામે આવી છે, તો બીજી એક 16 મિનિટ સુધી આ ચર્ચાઓ છે તે ચાલી હતી અને જેની અંદર આ જંગ લોહિયાળ થવાની છે તે વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ જે અન્ય આગેવાનો છે, મંદિરના યુવા ગ્રુપ છે તે બધા એકત્ર થઈને રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને ત્યાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસ દ્વારા જે પદ્મિની બાવાળાએ કહ્યું કે અગાઉ નોટિસ આપી અને તેની જે જાણ કરીને નિવેદનો છે તે લેવામાં પણ આવ્યા હતા. ગત રાત્રિના અચાનક જ P.T. Jadeja ના ઘરે પોલીસ છે, રાજકોટ તાલુકા પોલીસ છે તે પહોંચી હતી અને તેને નિવેદનના નામે લઈ આવવા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જોકે પાસા વોરંટ હોવાની વિગત સામે આવી હતી. રાત્રિના પાસાના વિગત સામે આવતા જ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અનેક ક્ષત્રિય આગેવાનો છે તે એકત્ર થયા હતા, સાથે પરિવારજનો છે તે પણ એકત્ર થયા હતા. તેઓનો આક્ષેપ છે કે તેની સાથે સરકાર દ્વારા કિન્નાખોરી રાખવામાં આવી રહી છે. જે પરસોત્તમ રૂપાલા સાંસદ છે તેની સામે જે ક્ષત્રિય આંદોલન જે છેડાયું હતું તેની અસર ક્યાંક હોવાની વાત છે તે સ્પષ્ટપણે પદ્મિની બાવાળાએ કહ્યું કે ક્ષત્રિય આંદોલન હતું તે હવે પૂરું પણ થઈ ગયું છે, સરકાર સામે આંદોલન માટે કોઈ મેદાને પણ નથી, છતાં પણ હવે સરકાર દ્વારા કિન્નાખોરી રાખવામાં આવતી હોવાનો આક્ષેપ છે તે પદ્મિની બાવાળા દ્વારા. અને જે રાત્રિ દરમિયાન જે તેમના પુત્ર છે, ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે એકત્ર થયા હતા અને કહ્યું હતું કે આંદોલન જે કર્યું હતું ને તેની અસર છે તે જોવા મળી છે, કારણ કે જે ફરિયાદ અમરનાથ મહાદેવ મંદિર ખાતે નોંધાણી હતી તેમાં જામીન લાયક ગુનો હતો ને અગાઉ જે વ્યાજ વટાવની જે ફરિયાદ હતી તેમાં આગોતરા જામીન હોવાના કારણે આ ગુનો ન બનતો છતાં પણ તેમના ઉપર કિનાખોરી રાખવાનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. આજની જો વાત કરીએ તો જે રીતના ગત રાત્રિના P.T. Jadeja છે તેને રાતે રાત અમદાવાદ સાબરમતી જેલ ખાતે પાસા તળે ધકેલવાની કાર્યવાહી છે તે રાજકોટ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. જે રીતના આ મેસેજ મળતાની સાથે જ એક મેસેજ છે તે સામે આવ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે 10:30 કલાકે રાજકોટના બહુમાળી ચોક ખાતે એકત્ર થવાના છે ને એકત્ર થઈ પગપાળા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જવાના છે, કલેક્ટરને આવેદન આપવાના છે. જે રીતના ક્ષત્રિય સમાજની મોટી સંખ્યામાં લોકો એકત્ર થાય આ પ્રકારનો એક મેસેજ છે તે પણ ફરતો થયો છે. 10:30 કલાકે બહુમાળીથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજીને આવેદન છે તે વિરોધ વ્યક્ત કરવાના છે. જે રીતના તેની સાથે કિનાખોરી રાખવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને તેને લઈને મોટી સંખ્યામાં ક્ષત્રિય લોકો એકત્ર થાય તેવી શક્યતાઓ છે તે હાલ સેવાઈ રહી. એટલે કહી શકાય કે જે રીતના P.T. Jadeja સામે એક બાદ એક કાર્યવાહી છે તે થઈ રહી છે, એટલે તેને જ લઈને ક્ષત્રિય સમાજમાં રોષ પણ જોવા મળ્યો છે. એટલે કહી શકાય કે આગામી સમયમાં ફરી શું આંદોલન જેવી સ્થિતિ ઊભી થશે કે નહીં તે પણ એક જોવાનું રહ્યું છે.
જી, અને રહીમ, આપે ધરપકડ થઈ છે, જે ક્ષત્રિય આગેવાનો મેદાને આવ્યા છે, વિરોધનો સૂર છે, આગામી આંદોલન વિશે પણ જણાવ્યું, પરંતુ આ મંદિરનો આખે આખો વિવાદ શું છે, શરૂઆત ક્યાંથી થઈ, શું તેમનું નામ સામે આવ્યું હતું, આરોપો શું હતા તે પણ જણાવશો.
ધ્રુવિશા, જે રીતના વાત કરું, અમરનાથ મહાદેવ મંદિર આ જે ટ્રસ્ટ છે તેના પ્રમુખ છે તે P.T. Jadeja અગાઉ હતા, કારણ કે જે રીતના ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે હાલ ટ્રસ્ટી છે, પ્રમુખ હતા તેનો ઉલ્લેખ થયો, એટલે કહી શકાય કે આખો વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક અમરનાથ મહાદેવ ને લઈ અને ટ્રસ્ટી પ્રમુખને લઈને આખો વિવાદ છે તે શરૂ થયા હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય છે, કારણ કે જે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મંદિરની જો વાત કરું તો મંદિરની અંદર દર સોમવારે એક મહાઆરતીનું આયોજન થતું હોય છે અને આ મહાઆરતી માટે જે આસપાસની લગભગ 4 થી 5 સોસાયટીઓ છે તે અલગ અલગ 5 સોસાયટીના લોકો આ મંદિરની અંદર ઉપસ્થિત થતા હોય છે. એટલે કહી શકાય કે જે રીતના જસ્મીન મકવાણા સાથે વાત થઈ છે તેને કહ્યું હતું કે આ સોમવારની આરતીમાં લગભગ 800થી 1200 લોકો આસપાસના સોસાયટીના લોકો છે તે એકત્ર થાય છે અને ત્યાં પ્રસાદનું પણ આયોજન થતું હોય છે. જે આ મહાઆરતીને લઈને અલગ અલગ વિસ્તારના લોકો છે તે જાહેરાત કરતા હોય છે અને ત્યાં મંદિર બહાર છે એક બેનર લગાવવામાં આવ્યું હતું અને બેનરની અંદર અલગ અલગ નામનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. જે બેનર છે તે P.T. Jadeja દ્વારા કાઢી લેવામાં આવ્યું હતું અને તેના ઘરે લઈ ગયા હોવાનો જે ફરિયાદની અંદર પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આખો મામલો છે તે વધુ વિવાદિત બન્યો હતો. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ જે આખો વિવાદ છે તે કહી શકાય કે અમરનાથ મહાદેવનું જે મંદિર છે તેની અંદર વર્ચસ્વની લડાઈ છે તે પાછલા બાણે કહી શકાય છે, કારણ કે જે રીતના મંદિરની અંદર અગાઉ P.T. Jadeja પ્રમુખ રહી ચૂક્યા છે, ત્યાં બેનરો પણ લગાવવામાં આવ્યા હતા, P.T. જાડેજાનું નામ પણ ઉલ્લેખ કરવામાં આવ્યું છે, તે પણ હજી સુધી કાઢવામાં નથી આવ્યું. એટલે કહી શકાય કે જે રીતના અત્યારે મંદિરના પ્રમુખ કોઈ બીજા હોય છે અને તેને લઈને આખો વિવાદ છે ટ્રસ્ટીઓ વચ્ચે ચાલતો હોય તેવું કહી શકાય કે અમરનાથ મંદિરની અંદર વર્ચસ્વની લડાઈ છે તે ક્યાંક ને ક્યાંક આ કહી શકાય છે અને તેના માટે થઈને આખો વિવાદની શરૂઆત થઈ છે. જસ્મીન મકવાણા છે તેને ફોન ઉપર ધમકીઓ જે આપવામાં આવી હતી, બેનરો લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં સુધી કહેવામાં આવ્યું હતું કે આવતી સોમવારની જે આરતી છે જો કરવામાં આવશે, જે વ્યક્તિઓના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તો આ જંગ લોહિયાળ બનશે, આ રાત લોહિયાળ બનશે, કેવી રીતના આરતી થઈ રહી છે, આ પ્રકારના શબ્દોનો ઉલ્લેખ છે તે પણ ઓડિયો ક્લિપની અંદર જોવા મળી રહ્યો છે. અને તેના જ કારણે રાત્રિ દરમિયાન તમામ લોકો છે તે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી. જ્યારે ફરિયાદ નોંધવામાં આવી ત્યારે ઓડિયો ક્લિપ છે તે પણ પોલીસ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. લગભગ 45 મિનિટ જેટલી વાતચીતની આ ઓડિયો ક્લિપ છે તેમાં અનેક પ્રકારે ધાક ધમકીઓ આપવામાં આવે છે, જેમાં લોહિયાળ જંગ થવાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે અને તેના જ કારણે પોલીસે ક્યાંક આ પાસાની કાર્યવાહી કરી હોવાની વિગત છે તે સામે આવી છે, કારણ કે ઓડિયો ક્લિપ છે તે પોલીસ દ્વારા આગળ રાખવામાં આવી છે કે આવતીકાલે ફરીથી અમરનાથ મહાદેવ મંદિર ખાતે કોઈ બબાલ થાય અને વધારે કોઈ ઉશ્કેરાટ થાય તો તેના માટે થઈને આ પાસાની કાર્યવાહી છે તે કરવામાં આવ્યા હોવાની પ્રાથમિક તારણ છે તે વિગત સામે આવી છે. એટલે કહી શકાય જો કે આ પાસાના કારણે હવે ક્ષત્રિય સમાજની અંદર પણ રોષ ફેલાયો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો પણ આજે એકત્ર થઈ અને વિરોધ પણ વ્યક્ત કરવાના છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.